સ્પેશિયલ રોલ ઓબ્ઝર્વર અને ઉદ્યોગ કમિશનર સંદીપ સાંગલે અને જિલ્લા ચૂંટણી અધિકારી તથા જિલ્લા સમાહર્તા ગૌરાંગ મકવાણાની અધ્યક્ષતામાં મતદાર યાદીના ખાસ સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમની થયેલ કામગીરી અંગે સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. તારીખ 1 જાન્યુઆરી 2025ની લાયકાતની તારીખના સંદર્ભમાં મતદાર યાદીની ખાસ સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ અંતર્ગત ભરૂચ જિલ્લાના સ્પેશિયલ ઇલેક્ટોરલ રોલ ઓબ્ઝર્વર અને ઉદ્યોગ કમિશનર સંદીપ સાંગલેની અધ્યક્ષતા અને જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા સમાહર્તા ગૌરાંગ મકવાણાની ઉપસ્થિતિમાં કલેક્ટર કચેરીના વીસી રૂમ ખાતે જિલ્લા કક્ષાએથી કરવામાં આવેલ કામગીરી સંદર્ભે સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લાના સ્પેશિયલ ઇલેક્ટોરલ રોલ ઓબ્ઝર્વર સંદીપ સાંગલે ભરૂચ જિલ્લામાં મતદાર યાદીની ખાસ સંક્ષિપ્ત સુધારણા ઝુંબેશ દરમિયાન કરવામાં આવેલી કામગીરી અંગે વિસ્તૃતમાં માહિતી મેળવી સમીક્ષા કરી હતી. મતદાર યાદીની ખાસ સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમમાં ખાસ પ્લાનિંગ કરવા અનુરોધ કર્યો હતો. તદુપરાંત ઉપસ્થિત નેશનલ પાર્ટીઓના પ્રમુખો દ્વારા રજૂ થયેલા પ્રશ્નોના નિરાકરણ અર્થે અધિકારીઓ સાથે પરામર્શ કરી ઝીણવટપૂર્વક માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. બેઠક દરમિયાન નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર સુપ્રિયા ગાંગુલી દ્વારા પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનના માધ્યમથી મતદાર યાદીની ખાસ સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ દરમિયાન ભરૂચ જિલ્લામાં સમાવિષ્ટ ભરૂચ, અંકલેશ્વર, વાગરા, જંબુસર, ઝઘડિયા વિધાનસભામાં મત વિભાગોમાં થયેલ કામગીરીના આંકડાઓ સાથે ઝીણવટપૂર્વકની માહિતી પૂરી પાડી હતી. આ બેઠકમાં અધિક નિવાસી collector NR Dhandhal, Bharatiya Janata party, Indian National Congress party અને આમ આદમી પાર્ટીના પ્રતિનિધિઓ તેમજ ભરૂચ, અંકલેશ્વર, વાગરા, જંબુસર, ઝઘડિયા વિધાનસભા મત વિસ્તારની મતદાર યાદી નોંધણી અધિકારીઓ, એઆરઓ, મદદનીશ મતદાર નોંધણી અધિકારી અને મામલતદારો સહિત સંબંધિત અધિકારીઓ પણ હાજર રહ્યા હતા.